સદગુરુ મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય. ભિખારી ભક્તિ નો કરે, રાકા ભજે નહીં રામ, દાન દેવા દોયલા એ તો મરજીવાના કામ. ગંગા સતીબાએ પાનબાઈને ઉદ્દેશીને એક ભજનમાં એવું કીધું છે કે ભક્તિ કરવી એને રાક થઈને રહેવું ને મેલવું અંતરનું અભિમાન. તો સંતોની વાણીમાં ભક્તિને ખાંડા કેરી ધાર કીધી છે. ભક્તિ કરવી સહેલું કામ નથી, તેથી રાકાથી ભક્તિ ન થઈ શકે. પણ અહીં તો ગંગા સતીબા એમ કહે છે કે ભક્તિ કરવી એને રાક થઈને રહેવું, તો આ વિરોધાભાસની વાત થઈ. અને ત્યારે આપણને મનમાં બે પ્રશ્નો ઉદ્ભવે છે. એક તો ભક્તિ એટલે શું, કોને આપણે ભક્તિ કહીશું? અને બીજો પ્રશ્ન એ થાય છે કે રાક થઈને રહેવું એટલે શું? તો નાય ધોઈ, ટીલા ટપકા તાણી, ધૂપ દીપ અગરબત્તી, પૂજાપાઠ, આરતી આ બધું કરવું એને આપણે ભક્તિ કહીશું? ના. જો કે આ બધું કરો તો કશો વાંધો નથી, પણ માત્ર આવું કરવું એ ભક્તિ નથી. અને ભક્તિ માટે આ બધું અનિવાર્ય પણ નથી. ભક્તિમાં આવા દેખાડા નહીં, ટીલા ટપકા તાણવા, માળાયું પહેરવી, આવા દેખાડા નહીં, પણ હૃદયનો શુદ્ધ ભાવ પ્રાધાન્ય છે. ભક્તિ એટલે આત્મા અને પરમાત્માનો યોગ થવો. મન બુદ્ધિ પ્રભુને અર્પણ કરી ઈશ્વરમાં અપરંપાર પ્રીતિ રાખવી, ઈશ્વર પ્રત્યે અનુરાગ હોવો, એને ભક્તિ કહે છે. ભક્તિ એ મનનું સ્નાન છે. પહેલાં મન શુદ્ધ થાય પછી જ સાચી ભક્તિ થઈ શકે. કદાચ તન મેલું હશે તો બહુ વાંધો નથી, પણ મન મેલું હોય ત્યાં સુધી તો ભક્તિની શરૂઆત જ નથી થતી. મન શુદ્ધ થયા પછી ભક્તિની શરૂઆત થઈ શકે છે. ભક્તિનો માર્ગ એ પરમાત્મા સાથે જોડવાનો માર્ગ છે. હવે આપણી મૂળ વાત કે રાખ થઈને રહેવું એટલે શું? તો આ ભક્તિ માર્ગમાં જનારા સાધકે નમ્રતાનો ગુણ પહેલાં કેળવવો જોઈએ. અને અહીં રાખ એટલે નમાલા કે નિર્માલ્ય નહીં, પણ નમ્રતાના અર્થમાં રાખ કહ્યું છે. અને નમ્રતા એ વીરતાનો જ બીજો ગુણ છે. બહુ નાજુક વાત છે. પરમાત્માની ભક્તિ માટે રાખ થવાની વાત છે. બાકી રાંકા કે રેંગી ફેંગીથી ભક્તિ થઈ શકે એમ નથી. એટલે જ ભક્તિને ખાંડાકેરી ધાર કીધી છે. મહાભારતના યુદ્ધમાં કૃષ્ણ અર્જુનના સારથી છે. કૌરવ સેનામાં પોતાના જ સંબંધી સ્નેહી સ્વજનોને જોઈને અર્જુનના ગાત્રો શિથિલ થઈ જાય છે અને ત્યારે કૃષ્ણ તેને ક્ષત્રિયનો ધર્મ સમજાવે છે. પછી ગીતાનો ઉપદેશ આપે છે. ઉપદેશ સાંભળ્યા પછી અર્જુન કૃષ્ણ સામે દીન ભાવથી ગળગળો થઈ જાય છે. બંને મિત્રો હોવા છતાં કૃષ્ણને ગુરુ માની અને કહે છે કે હું તમારો શિષ્ય છું અને તમે મારા ગુરુ છો. હવે તમે કહેશો એમ હું કરીશ. આ એક ભક્તિની રાખ અવસ્થા છે કે તમે કહેશો હું એમ હું કરીશ. રાખ અવસ્થામાં ભીતરનો અહમને અભિમાન છોડવું પડે છે. અર્જુને પોતાના ગાંડીવનો અહમ છોડી દીધો, અભિમાન છોડી દીધો, પોતાની શક્તિનો અભિમાન છોડી દીધો અને કૃષ્ણને શરણે સમર્પિત થઈ ગયો કે હવે તમે કહેશો એમ હું કરીશ. પણ આપણાથી અભિમાન છૂટતું નથી. થોડીક કંઈક સફળતા મળે, અગર તો થોડુંક જ્ઞાન થઈ જાય તો અંદર એવો ભાવ જાગે કે હું બધું જાણું છું, મને બધી જ ખબર પડે છે. પણ આવું સહેજ પણ અભિમાન આવ્યું એટલે સમજી લેવું કે ભક્તિ માર્ગની યાત્રા અટકી જાય છે. માટે ગંગા સતી પાનબાઈને સમજાવતા કહે છે કે ખૂબ સભાનતાથી એક એક ડગલું આગળ માંડતા જઈએ અને અભિમાનને ઓગાળતા જઈએ. અભિમાન ઓગળે ત્યારે જ ભક્તિના દરવાજા ખુલે છે અને ભક્તિના દરવાજા સદગુરુ ખોલી દેશે. તેથી ગંગા સતી કહે છે કે સદગુરુના ચરણમાં શીશ નમાવી કર જોડી લાગવું પાય. સદગુરુના ચરણમાં મસ્તક ઝુકાવવાનું ગંગા સતી કહે છે, કારણ કે મસ્તક એ અહંકારનું પ્રતીક છે, અભિમાનનું પ્રતીક છે. આપણે ક્યારેક કોકને એવું બોલતા નથી સાંભળતા કે ભાઈ તું માથાભારે થઈ ગયો લાગે છે. તો આ માથું, મસ્તક એ અભિમાનનું પ્રતીક છે, અહંકારનું પ્રતીક છે. અને ભક્તિ માર્ગમાં આગળ વધવા માટે આ અહંકારને પહેલા ઓગળવાનો છે. આ અહંકાર ઓગળે પછી જ ગુરુ સ્વીકાર કરે છે. અને એટલે જ પ્રથમ તન મન ધન ગુરુ ચરણમાં અર્પણ કરવાની વાત આવે છે, પછી જ ગુરુ બોધ આપે છે. માટે હું કંઈ જ જાણતો નથી આવી સમજ સાથે રાખ થઈને રહે ત્યારે અંતરમાંથી અભિમાન નીકળે છે. આપણે સદગુરુને પગે તો લાગીએ છીએ, શીશ અને શરીર તો નમાવીએ છીએ, પણ ઘણી વખત અંદરની અકળતા અહમ છૂટતો નથી, અંદરનું અભિમાન રાખ થતું નથી અને ત્યાં સુધી પરમ તત્વનો કોઈ અનુભવ થઈ શકે નહીં. માટે ગંગા સતી સૌને એક સોનેરી સલાહ આપી છે કે ભક્તિ માર્ગમાં આગળ વધવું હોય તો રાખ ભાવે નિરાભિમાની થઈ અને સદગુરુના ચરણે સમર્પિત થઈ જાઓ. સદગુરુ ભગવાનની જય.